અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરની પિસ્તાલીસ જેટલી જર્જરિત મિલકતોને સ્વખર્ચે મિલકતો ઉતારી લેવા માલિકોને નોટિસ ફટકારી છે.
Ankleshwar શહેરમાં જર્જરિત મકાન અને એપાર્ટમેન્ટનો નગરપાલિકા દ્વારા સર્વે કરી અગમચેતીના ભાગરૂપે નોટિસ ફટકારવામાં આવી હતી. Ankleshwar શહેર નગરપાલિકા દ્વારા પિસ્તાળીસ જેટલી જર્જરિત મિલકતોના માલિકોને નોટિસ પાઠવી કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે ઇમારતોને ઉતારી લેવાની સૂચના આપવામાં આવી હતી. ચોમાસું દસ્તક દઈ રહ્યું છે ત્યારે Ankleshwar શહેરમાં જર્જરિત મકાન અને એપાર્ટમેન્ટનું નગરપાલિકા દ્વારા સર્વે કરી અગમચેતીના ભાગરૂપે નોટિસ ફટકારવામાં આવી રહી છે. નગરપાલિકા દ્વારા શહેરના પિસ્તાળીસ જેટલા જર્જરિત ઇમારતોના માલિકોને કોઈ હોનારત ન સર્જાય તે માટે વહેલી તકે ઇમારત ઉતારી લેવા નોટિસ પાઠવાઈ છે અને જે તે મિલકત ધારકને જર્જરિત મકાન ઉતારવા માટે નગરપાલિકાની મદદની જરૂર પડે તે માટે પણ પાલિકા તંત્રએ તૈયારી દર્શાવી છે. Ankleshwar નગરપાલિકાના કારોબારી ચેરમેન નિલેશ પટેલે જણાવ્યું હતું કે ચોમાસાના આગમન પૂર્વે શહેર વિસ્તારમાં પ્રી મોન્સૂન કામગીરીની સાથે શહેરમાં જર્જરિત મિલકતોનો સર્વે કરીને નોટિસ પાઠવવામાં આવી છે.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા Ankleshwar શહેરની અંદર જે જર્જરિત મકાનો છે, અંદા- અંદાજિત પિસ્તાલીસ મકાનોને અંકલેશ્વર નગરપાલિકા દ્વારા નોટિસ આપી દેવામાં આવી છે અને હાલ ચોમાસાને ધ્યાને રાખી અ, સર્વેની કામગીરી શરૂ છે અને આવનારા દિવસોમાં જે મકાનો જર્જરિત છે એમને પણ નોટિસ આપી મકાન ઉતારવાની સૂચના તાકીદે કરવામાં આવેલ છે.